બનાસકાંઠાના સુઈગામ તાલુકાના જોરાવરગઢ ગામમાં કમોસમી વરસાદની સહાયના વિતરણમાં મોટો અન્યાય થતો હોવાના આક્ષેપ સાથે ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે. સરકારી સહાય મેળવવામાં વહાલા દવાલાની નીતિ અપનાવાઈ હોવાના આક્ષેપ સાથે રોષે ભરાયેલા ખેડૂતોએ આજે પંચાયત કચેરીએ હલ્લાબોલ કર્યો હતો.
જોરાવરગઢ ગામના ખેડૂતોનો આક્ષેપ છે કે કમોસમી વરસાદ બાદ સરકારે જાહેર કરેલા સહાય પેકેજમાં ગામના સરપંચ, પંચાયત ઓપરેટર અને ગ્રામસેવકની મિલીભગતથી માનીતા ખેડૂતોને જ લાભ અપાયો છે. ચોંકાવનારી વાત એ છે કે જે ખેડૂતો પાસે ઓછી જમીન છે તેમને પૂરતી સહાય મળી ગઈ છે, જ્યારે વધુ જમીન ધરાવતા અને મોટું નુકસાન વેઠનારા ખેડૂતો સહાયથી વંચિત રહી ગયા છે. આજે જ્યારે મોટી સંખ્યામાં ખેડૂતો જવાબ માંગવા પંચાયત પહોંચ્યા ત્યારે સરપંચ રામાભાઈ પટેલ અને ઓપરેટર વિષ્ણુભાઈ સુથારે પોતાના ફોન સ્વિચ ઓફ કરી દેતા શંકા વધુ ઘેરી બની હતી. પંચાયત કચેરીમાં માત્ર તલાટી કમ મંત્રી હાજર જોવા મળ્યા હતા, જ્યારે જવાબદાર પદાધિકારીઓ ગુમ જણાતા ખેડૂતોએ પ્રાંત કચેરી સુઈગામ પહોંચીને આવેદનપત્ર પાઠવી તટસ્થ તપાસની માંગ કરી છે.
હું ચૌધરી શિવાભાઈ નાગજીભાઈ, ગામ જોરાવરગઢ, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ થરાદથી. આજે અમારે જે વરસાદનું હતું તેમાં આપણે જમીન સુધારણા સુધારણા માટેનું હતું, એની અંદર અમારા ફોર્મ ગામ પંચાયતમાં લેવામાં આવ્યો નથી અને છેલ્લી તારીખ હતી બાર એકત્રીસ, તો અમે સત્યાવીસ તારીખનો ફોર્મ જમા કરાવેલો છે. અત્યારે હાલ પંચાયતની અંદર પડેલા છે. વીસીને ફોન કર્યો કે ફોર્મ અમારા હાલ અમારે મીડિયામાં રજૂ કરવા છે, તો વીસી કે હું નહીં આવું, અમે ફોન રેકોર્ડિંગ કર્યો એવું કીધું, એટલે કે હું આવું રહું. અત્યારે એ ફોન ઉપાડતો નથી. સરપંચને ફોન કર્યો, સરપંચ અમારા ફોન ઉપાડતો નથી. પંચાયતને તમે જોઈ શકો છો પાછળ તાળા લાગેલા છે, કોઈ હાજર નથી અત્યારે. અને તલાટીને કીધું કે અમારા ફોર્મ કેમ બાકી છે, તો તલાટી એવું કહે છે કે સરપંચે મને કીધું એટલાની મેં સહીઓ કરી છે, બાકીની મેં કરી નથી, મને ખબર નથી. વીસીને કીધું તે ચમ ફોર્મ ના ભર્યા, તો વીસી એવું કહે છે કે સરપંચે કીધું એટલાનું જ મેં કર્યું છે, સરપંચે મને એવું કીધેલું હતું હું કહું એટલાનું કરવાનું. બધા અમે ગામ સેવકને વાત કરી છે, ગામ સેવક મારી પાસે રેકોર્ડિંગ પડ્યા છે બધાને. ગામ સેવક મને એવું કહે છે કે તમારથી જે થાય કરી લેજો, મને બધે જવાબ દેતા ને બધું મને આવડે છે. એટલે અમારી હાથે અન્યાય થયો છે. આ સરકાર પાસે અમારી માગ છે કે આ અન્યાય થયો એનો કાંક અમને મળવો જોઈએ.
તલાટી તો આવી રહ્યા છે ને?
હા, તલાટી આવી રહ્યા છે. હવે ફોન કર્યો એટલે તલાટીએ એવું કીધું કે હું આવું છું. એટલે તલાટીનો આમાં કોઈ રોલ નથી, આમાં વીસીનો છે, સરપંચનો છે અને ગામ સેવકનો છે. પછી અમે તાલુકામાં પણ અમે અરજી ટીડીઓ સાહેબને આલેલી છે આજથી પંદર દિવસ પહેલી, એનો હજી કોઈ પગલાં લેવાના નથી. અમારી પાસે અરજીની પડી છે.
દલિત સમાજમાંથી અમારે ફોર્મ સરપંચને આલવા ગયા હતા, તે ફોર્મ લેવા અમે ચારથી પાંચ ટકા હતા, તો સરપંચ કે તમારા ફોર્મ લેવરાશે નહીં, અમારા દલિત સમાજના એકેય ફોર્મ લેવરાનો નથી.
બરાબર. અને એના કારણે અમે કહેવા જાય કે તમારી થાય કરી લેજો, બીજું તો શું કે અમે તો આમાંથી શું થાય? એ રહી એ આગળ પડતું એટલું બોલ્યા હતા. પછી રાતે અહીંયાના ફોર્મ રાતે બાર વાગ્યા સુધી રાતે ભરવા પંચાયત ખુલ્લી રાખી અને રાતે ફોર્મ ભરાણા છે.
સમગ્ર મામલે અમારા પ્રતિનિધિ દ્વારા પણ સત્ય જાણવા માટે જોરાવરગઢના સરપંચ અને પંચાયત ઓપરેટરનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ખેડૂતોની જેમ અમારા માટે પણ તેમના ફોન રિસીવ થયા નહોતા અને સ્વિચ ઓફ આવ્યા હતા. પંચાયત જેવી જાહેર સંસ્થામાં જવાબદાર વ્યક્તિઓની ગેરહાજરી અને સંપર્ક વિહોણા થવાની ઘટના અનેક સવાલો ઊભા કરી રહી છે. પંચાયત કચેરીમાં માત્ર તલાટી હાજર હોવા અને બાકીના સ્ટાફની ભેદી ચૂપકીદીને કારણે ભ્રષ્ટાચારના આક્ષેપોમાં દમ હોવાનું જણાઈ રહ્યું છે. અત્યારે તો ખેડૂતોએ ન્યાયની આશાએ સરકારી કચેરીઓના ઉંબરા ઘસવાનું શરૂ કર્યું છે.
ઠાકોર રામાભાઈ દેવરામભાઈ, ગામ જોરાવરગઢ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા, વાવ થરાદ. અમારે જે પાક નિષ્ફળમાં જે લોકોની સાથે અન્યાય થયો છે એ અન્યાય થયો છે, જેને જમીનમાં પા પાણી ભરેલું હતું એમને નથી મળ્યા નથી મળ્યા અને જેમને નથી મળવા પાત્ર લાભ એને લાભ મળ્યો છે. આ બાબતે સરપંચ અને વીસી આ જવાબદારી છે. આની પાછળ જે એમના સગા સંબંધીઓ છે એમને જ આ લાભ મળેલો છે. બાકી બીજાને નિર્દોષ લોકોને, ગરીબ લોકોને આ હકીકતનો લાભ મળવા પાત્ર હતો એને લાભ મળ્યો નથી. આની પાછળ સરકાર કાંઈક પગલાં લે એવી ખેડૂત વતી અમારી રજૂઆત છે.
સરપંચને આ બાબતે શું કહેલું તમે? સરપંચે આ બાબતે શું કહેલું આપને? કઈ સરપંચને આપે રજૂઆત કરેલી?
હા, સરપંચને રજૂઆત કરેલી છે, પણ છતાંય સરપંચ અમારે ઉપર કોઈ પગલાં લીધા નથી કે તમારે અમારે કે લીગલી કરવાનું છે, તેમ છતાં તો લીગલી કર્યું નથી. આ બિનકાયદેસર કરેલું છે ફોર્મ ભરેલા.
ગ્રામ સેવક છો?
ગ્રામ ગ્રામ સેવક કોઈ જવાબ આપતા નથી અમને.
ગામ જોરાવરગઢ છે, તાલુકો સોયગમ છે, જિલ્લો બનાસકાંઠા છે. અમે આ બધા ભેગા થઈ શક ભેગા થઈ રહ્યા છે, કારણ કે ફોરમ અમે ભરવા ગયા હતા ત્યારે વિષ્ણુ એવો જવાબ આપ્યો હતો કે જેમ વિષ્ણુ વિષ્ણુ એવો જવાબ આપ્યો હતો કે જેને ખેતર ભરેલ હશે એ જ ફોરમ ભરો, તો જ પૈસા મળશે, નકર બાકી પૈસા નહીં મળે.
નથી ભરેલ એને મળ્યા.
નથી
અત્યારે નથી ભરેલ એને મળ્યા છે.
હા, અત્યારે જેને ફોરમ નથી ભરેલું એમને પૈસા મળ્યા છે અને ભરેલ છે એમને પૈસા નથી મળ્યા.
ભરેલ છે એને બાકી.
અમને જેમને ખેતર ભરેલા છે એમને જ પૈસા નથી મળ્યા. એક તો પેલું સરપંચનું જ ફોરમ ચેક કરો, મતલબ કે એમાં એને ખેતર ભરેલ નથી છતાં એમને પૈસા મળ્યા છે. પેલું સરપંચનું ફોરમ જ જોઈ લો.
આ બાબતે સરપંચ ઉપર કોઈ શંકા ખરી તમને?
હા, ફૂલ શંકા છે અમને સરપંચ વિશે.
લાગભગ છે.
લાગવગ ઉપરથી સરપંચને જેટલા લાગવગ હતા એમના જ ફોરમ ભર્યા છે, બાકી અમા જેટલા આ બધા આજુબાજુ ઊભા એમના કોઈના ફોરમ ભર્યા નથી સરપંચે.
સુઈગામના જોરાવરગઢમાં કૃષિ સહાયનો મુદ્દો હવે ગરમાયો છે. એક તરફ કુદરતી આપત્તિથી પાયમાલ થયેલો ખેડૂત ન્યાય માટે વલખા મારી ગયો છે, તો બીજી તરફ જવાબદાર તંત્ર મોઢું છુપાવી રહ્યું છે. હવે જોવાનું એ રહેશે કે ઉચ્ચ અધિકારીઓ આ મામલે મિલીભગતની તપાસ કરી ખેડૂતોને તેમનો હક અપાવે છે કે પછી આ વિવાદ વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે.